હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. શંકરને વાલા સામળિયા, ભોળાને શ્રી ભગવાન, હરિહર એક જ છે. હરિ હજાર કમળ લઈ બેઠા, એનું શિવ પૂજામાં ધ્યાન, હરિહર એક જ છે. શિવે એક કમળ સંતાડ્યું છે, એનું નેત્ર ચડાવે ભગવાન, હરિહર એક જ છે. ભોળાનાથ એને પ્રસન્ન થયા, એને આપ્યા સુદર્શન ચક્ર, હરિહર એક જ છે. વાલે અયોધ્યામાં જન્મ લીધો, ત્યાં લંકામાં થયો ખળભળાટ, હરિહર એક જ છે. શંકરને વાલા સામળિયા, ભોળાને શ્રી ભગવાન, હરિહર એક જ છે. વાલે સેતુ બંધ નિર્માણ કર્યો, ત્યાં દરિયો રામેશ્વર અવતાર, હરિહર એક જ છે. વાલે ગોકુળમાં લીલા કરી, ત્યાં બાન બોલાવે ભગવાન, હરિહર એક જ છે. શંકરને વાલા સામળિયા, ભોળાને શ્રી ભગવાન, હરિહર એક જ છે. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.